દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. કચ્છમાં વીજ વિભાગ મોનસૂન શરૂ થાય તે પહેલા મેન્ટેનન્સ પૂર્ણ કરે તો ચોમાસામાં ગ્રાહકોને કોઈ તકલીફ પડે નહીં. ટર્ન કી પ્રોજેક્ટ હેઠળ અપાયેલ કોન્ટ્રાક્ટનું કામ ધીમું ચાલી રહ્યું છે.
હાલે કચ્છમાં તીવ્ર ગરમીનું મોજું ફરી વળ્યું છે અને આવનારા સમયમાં મોન્સૂન પણ ટકોરા મારી રહી છે, ત્યારે ગત વર્ષે વીજ વિભાગે ભુજ શહેરમાં મેન્ટેનન્સ કામગીરી કરી ન હોવાથી ચોમાસામાં લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી હતી. હાલે એપ્રિલ અને મે માસમાં જો સમગ્ર કચ્છમાં મેન્ટેનન્સ ગુણવત્તાયુક્ત કરવામાં નહીં આવે તો વીજ ગ્રાહકોને મુશ્કેલી પડવા સંભવ છે. વીજ વિભાગે ટર્ન કી પ્રોજેક્ટ માટે કોન્ટ્રાક્ટ આપેલ છે, પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા જે ઝડપે કામ થવું જોઈએ તે થતું નથી તેમ વીજ વિભાગના વર્તુળોએ જણાવ્યું હતું. વીજ વિભાગના કચ્છમાં માલસામાનની તંગીની વાતો પણ બહાર આવી છે. L T aerial bunch cable turnkey હેઠળ આવે છે, તેથી કોન્ટ્રાક્ટરને વિનંતીઓ કરવી પડે છે, તેથી મેન્ટેનન્સ સમયે મુશ્કેલીઓ પડી રહી છે. હાલે જુદા જુદા સબડિવિઝન હેઠળ મેન્ટેનન્સ કામ ચાલે છે, પણ તે ગુણવત્તાયુક્ત અને સમયસર પાર પડે તે જોવાનું રહ્યું. ભુજને પાણી માટે નગરપાલિકાના કનેક્શનો ધોળાવા ફીડરમાં છે અને Bhuj city two sub division હેઠળ રખાયા છે. ખરેખર કુકમાથી ધોળાવા બાજુમાં થાય, કુકમા સબ ડિવિઝન છે, તેના આ ફીડર સોંપાય તો ભુજથી મેન્ટેનન્સ અને ફોલ્ટ નિવારવા માટે દૂર જવું પડે છે તે નિવારી શકાય અને મેન પાવરનો ઉપયોગ ભુજ શહેરમાં થઈ શકે. ભુજના ધારાસભ્યએ પણ આ બાબતે ખાસ કાર્યવાહી થાય તે જોવું જોઈએ અને ચોમાસામાં ભુજ શહેરને સતત વીજ પુરવઠો મળતો રહે તે માટે ધારાસભ્યશ્રીએ અત્યારથી જ વીજ વિભાગને સતર્ક કરવો જોઈએ. ભુજ ડિવિઝનના કાર્યપાલક ઇજનેર જે એમ કાપડિયાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે
મેન્ટેનન્સ તો હમણાં અમારું ચાલુ જ છે. સિટી વન, સિટી ટુ બે પણ બે એમના પોતાના અર્બન ફીડરોનું મેન્ટેનન્સ ચાલુ કર્યું છે. ગઈકાલે સેવન સ્કાય ફીડરનું મેન્ટેનન્સ હતું, આજે સરપટ ગેટનું મેન્ટેનન્સ છે. મેન્ટેનન્સ અમારે એવું શું છે કે એક ઇલેવન કેવી લાઇનનું થઈ ગયું છે, સાથે સાથે અમારે એલટીના પણ મેન્ટેનન્સ કરવાના હોય છે. એટલે અમે અત્યારે સાતથી બારનું શટડાઉન મળે છે. અત્યારે હીટવેવના કારણે ગવર્મેન્ટમાંથી પણ મનાઈ આવેલી છે ને નોર્મલી અત્યારે ટેમ્પરેચર પણ એટલું હાઈ હોય છે કે અમે વધારે લઈ પણ નથી શકતા. અમે સાતથી બારમાં મેક્સિમમ ટ્રાય કરીએ છીએ મેન પાવર રાખીને, કોન્ટ્રાક્ટરની ટીમો, ડિપાર્ટમેન્ટલ ટીમો રાખીને કે એટેન્ડ થઈ જાય ફીડર. અને જે એલટીના વર્ક છે એ લોકો રૂટીનમાં એક એક ટ્રાન્સફોર્મર બંધ કરાવીને કરતા હોય છે.
અત્યારે શું છે કે જે આપણો સિસ્ટમમાં ટેમ્પરેચર વધ્યું એના કારણે એસી ને બધાના લોડ વધી ગયા અને એના કારણે અત્યારે એબી કેબલ ફાયર થવાના અને લો વોલ્ટેજીસના બહુ પ્રશ્નો આવી રહ્યા છે. એની સામે અત્યારે અમારો એક આરડીએસએસ સ્કીમમાં એલટીએબીસીની ટર્નકી ઉપર કામ આપેલું છે. માધાપર સબ ડિવિઝનમાં કામ ચાલુ થઈ ગયું છે અને આજે અમારી બીજી પણ સબ ડિવિઝનમાં કામ કરવા માટેની મિટિંગ છે. એટલે જો એ કામગીરી ચાલુ થઈ જાય તો એક અમારો લોડ પણ ઘટે ને અમે સામે પબ્લિકને સારી એક સેવા આપી શકશું, એવા અમારા પૂરા પ્રયત્નો છે.
એ બરાબર કામ ન કરે, બરાબર, અને તમે કહો છો એ કલ્પના ન પ્રમાણે ન કરે તો પછી ગ્રાહકનો શું થશે?
તો એ તો અમે તો છીએ જ ને ગ્રાહક, અમે ગ્રાહકનો તો એ તો આ એક અમારો ઓપ્શન છે. બાકી અમે અમારા તરફથી બનતા પ્રયત્નો કરીએ. હવે જ્યાં કેબલ ફાયર થઈ જાય એમાં હકીકત અત્યારે અમારી પાસે એલટીએબીસીનો કોઈ પ્રોવિઝન નથી અમારી પાસે, એટલા માટે અમે અત્યારે તો જો આજે જ કુકમામાં લખોનમાં અમે એને સવારે સૂચના આપી દઈ કે બે કંડક્ટર વાયર ખેંચી દે, કારણ કે આપણી પાસે એલટી કેબલ છે નહીં. એટલે એવું નથી કે અમે સાવ પછી પબ્લિકને મૂકી દીધી હોય. પછી અમે અમારા અલગ પ્રોવિઝન જે અમારી જોડે અવેલેબલ સોર્સિસ ને પાવર મેન પાવર હોય એ પ્રમાણે.
સાહેબ, તમે એરિયલ બંચને સાઈડમાં મૂકી, એ સિવાય ઘણું મેન્ટેનન્સ થતું થવાનું બાકી હોય એ કઈ રીતે કરશે?
એ અત્યારે અમારું વન બાય વન ફીડરોના શટડાઉન ચાલુ જ છે. લાસ્ટ વીકમાં અમે સિટી વનના ચાર ફીડર લીધા હતા, ટાઉન હોલ, લાલન કોલેજ, પછી આ હિલ ગાર્ડન ને ટાઈમ સ્ક્વેર. એટલે આજે આજે સરપટ ગેટનું મેન્ટેનન્સ છે. એ રીતે વન બાય વન અમારું ફીડરોનું મેન્ટેનન્સ કરવાનું ચાલુ જ છે.
ખાસ કરીને આપણે જોઈ રહ્યા છીએ કે લોડ વધી રહ્યો છે ત્યારે ટ્રાન્સફોર્મર પણ પેરેલલ આપણે બદલાવીએ તો જ એનું પરિણામ આવે. મેઇન ફોલ્ટ ટ્રાન્સફોર્મરમાંથી આવે છે, ઘણીવાર બળી જાય છે, એ એ પણ લોડને કારણે બળી જાય છે અને એના ડ્રોપ જાય છે.
હમ
ખાસ કરીને જ્યારે લોડ વધે ત્યારે પણ કલાકો સુધી લાઇટ વગર લોકો રહે છે, તો ટ્રાન્સફોર્મર બદલાવાનું એક શૃંખલા ચાલુ કરી જોઈએ, એમાં તમે શું કરી રહ્યા?
હમ હમ હા, એ ટ્રાન્સફોર્મર પણ ઓગમેન્ટેશન કરવાના કામગીરી ચાલુ જ છે. આરડીએસએસ સ્કીમમાં આપણને એટલા મળ્યા હતા એ બધા ટ્રાન્સફોર્મર આપણે મેજોરિટી સિટીમાં વન ને ટુ બંનેમાં ઓગમેન્ટેશનની કામગીરી કરી દીધી છે. જ્યાં સોથી બસોના કરવાના હતા, ત્રેસઠથી સોના, પચીસથી ત્રેસઠના હતા, એ કામગીરી કરી દીધી છે.
આવનારા સમયમાં વીજ વિભાગ મેન્ટેનન્સ સારી રીતે પૂર્ણ કરે, જેથી ચોમાસામાં લોકોને પરેશાની ન થાય તે જોવાનું રહ્યું.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર. સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.